નમસ્કાર મિત્રો, આજે મુખીના જણાવ્યા પછી મહારાજ ચાલતા ચાલતા રાજકુમારની પાસે પહોંચે છે અને ત્યાં જઈ અને આ મુખીએ જે વાત કહી હતી એ સમગ્ર વાત રાજકુમારને જણાવે છે. ત્યારે પહેલાં તો રાજકુમાર આ વાતને માનવા તૈયાર જ નથી અને તે કહે છે કે bhutiyo મારો પરમ મિત્ર, મારો ભાઈ છે અને એણે આટલી મોટી રિયાસત આપણને જીતીને દાન આપી છે, તો પછી તે આ સુંદરપુરનો દુશ્મન કેવી રીતે બની શકે અને તે આપણા વિરુદ્ધ કેવી રીતે ષડયંત્ર રચી શકે? ત્યારે મહારાજ કહે છે કે રાજકુમાર, આ વાતને માનવા હું પણ તૈયાર નથી, પરંતુ માતા મહાકાળીએ મુખી બાપાને જાતો જાત આવીને કહ્યું છે, તો શું આટલી મોટી મહાન દેવી કાંઈ ખોટું બોલતી હોય? ત્યારે રાજકુમાર કહે છે કે ના મહારાજ, એ વાત પણ સાચી છે. અને પછી તો મહારાજ કહે છે કે તો રાજકુમાર, તમે હવે મોટા છો અને તમે ભવિષ્યમાં આ મહાન સુંદરપુરના સમ્રાટ બનવાના છો, માટે પ્રજાના હિત માટેના નિર્ણય લેજો અને તમારે આજે ભૂતિયાને આપણા આ રજવાડામાંથી બહાર જવાનું કહેવાનું છે અને તેને કાઢી મૂકવાનો છે. ત્યારે રાજકુમાર કહે છે કે હું ભારે સંકટમાં ફસાણો છું, હું શું કરું, મને કાંઈ સમજણ પડતી નથી. આમ રાજકુમાર, મહારાણી અને મહારાજ આવી બધી વાતો કરી રહ્યા છે અને આ બાજુ bhutiyo ગામના મુખી અને ભોલાની પાસે આવે છે અને કહે છે કે ભોલા, તમે અને મુખીએ મહારાજને બધી વાત કહી દીધી છે, હું જાણું છું. હું અદ્રશ્ય સ્વરૂપે અહીંયા જ ઊભો હતો અને બધી જ વાત જાણતો હતો કે તમે મહારાજને કહેતા હતા કે bhutiyo જ આ સુંદરપુરનો દુશ્મન બનવાનો છે અને આ વાત તમને માતા મહાકાળીએ સ્વયં કહી છે. ત્યારે ગામના મુખી કહે છે કે ભૂતિયા, માતા મહાકાળીએ કહ્યું છે એટલે હું આ વાત માનવા તૈયાર છું, બાકી હું તને જ્યાં સુધી ઓળખું છું ને ત્યાં સુધી મને એટલો તો વિશ્વાસ છે કે તું ખરેખર આવા કામ તો ના જ કરે. બોલ ભૂતિયા, આ વાત સાચી છે કે પછી મિથ્યા છે? ત્યારે bhutiyo ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને પછી તે ગામના મુખીને કહે છે કે હા મુખી, આ સુંદરપુરનો સર્વનાશ આ bhutiyo પોતે જ કરવાનો છે અને આ એક મારું ષડયંત્ર છે. અને મુખી, સાચી વાત તો એ છે કે આ સુંદરપુર અને સુંદરપુરના માણસોને હું મોતને ઘાટ ઉતારી દઈશ અને આ મહારાજને પણ હું છોડવાનો નથી. ત્યારે ભૂતિયાના મોઢેથી આવા શબ્દો સાંભળ્યા ને ત્યાં તો ગામના મુખીને ગુસ્સો આવ્યો અને ગુસ્સા સાથે તે એટલું કહેવા લાગ્યા કે ભૂતિયા, તારામાં અને જાનવરમાં ઘણો ફરક નથી અને તું જે ભૂખ્યો ભેડિયો બની અને અમારા ગામ ઉપર તૂટી પડતો હતો ને, એ જ સારું હતું. અને કદાચ તે એ દિવસે અમારા બધાની સાથે મિત્રતા કરી એના કરતાં તું ભૂખ્યો ભેડિયો બની અને અમને બધાને ખાઈ ગયો હોત ને તો સારું હતું ભૂતિયા, આજે આવા દિવસો જોવા ના પડ્યા હોત. અરે ભૂતિયા, તને આ સુંદરપુરના મહારાણીએ પોતાનો દીકરો માન્યો છે અને સુંદરપુરના મહારાજ પણ તને દીકરાની સમાન રાખે છે અને રાજકુમાર પણ પોતાના સગા ભાઈથી વધારે તને રાખે છે, તો પણ ભૂતિયા તું એમની સાથે આવી દુશ્મની કેમ કરી રહ્યો છે? તારે શું જોઈએ છે બોલ? ધન, દોલત, માલ, મિલકત, રૂપિયા, મારો જીવ જોઈએ છે? ત્યારે bhutiyo કહે છે કે ના, મારે કાંઈ નથી જોતું. મારે ખાલી જો કાંઈ જોતું હોય તો આ સુંદરપુરના મહારાજ રહ્યા ને એમનો સર્વનાશ જોઈએ છે. ત્યારે મુખી કહે છે, જંગલી એ જંગલી જ રહ્યા અને આમે કોઈ પશુ ક્યારે મનુષ્ય તો ના જ બની શકે. ત્યારે ભૂતિયાને ગુસ્સો આવ્યો અને તે મુખીને કહે છે કે મુખી, તમને એ નથી ખબર કે હું આ સુંદરપુરનો દુશ્મન કેમ બન્યો છું અને કેમ આટલું મોટું મહાન રજવાડું પહેલાં રાજાને જીતાડ્યું છે અને પછી એમના ઉપર કાળો કહેર વર્તાવા બેઠો છું, એનું રહસ્ય તમે જાણશો ને તો તમારા પગ નીચેથી ધરતી સરકી જશે. ત્યારે ગામના મુખી કહે છે કે ભૂતિયા, તારી બધી બનાવટી વાતો છે, બાકી સાચી વાત તો એ છે કે જાનવર એ જાનવર જ રહે અને તે ક્યારેય મનુષ્ય અને સારો માણસ ના બની શકે. ત્યારે ભૂતિયાને ગુસ્સો આવ્યો અને તે કહે છે કે હે મુખી બાપા, હવે એક પણ શબ્દ બોલતા નહીં, નહીતર હું તમને પણ નહીં છોડું. અને તમારે જાણવું જ હોય ને કે હું આ સુંદરપુરને કેમ સર્વનાશ કરી રહ્યો છું, તો મારી વાત સાંભળો. અને ઘટના એવી છે કે હું આજે bhutiyo બનીને ફરું છું ને એનું કારણ બીજું કોઈ નથી, પરંતુ આ સુંદરપુરનો જે મહારાજ રહ્યો ને એ જ એનું કારણ છે. અને એટલું જ નહીં, પરંતુ હું એક સાધારણ માણસ હતો, પરંતુ મને મોતને ઘાટ ઉતારી દેવાયો છે અને મને પ્રેત યોનિમાં ભટકતો કરી નાખ્યો છે. આ બધાની પાછળ આ સુંદરપુરના મહારાજ રહ્યા ને એમનો જ મોટો હાથ છે અને એટલા માટે તો હું એમનો સર્વનાશ કરવા માટે બેઠો છું. ત્યાં તો આટલા શબ્દો સાંભળી અને મુખી અને ભોલાના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને તે કહેવા લાગ્યા કે ભૂતિયા, શું આ સત્ય ઘટના છે? ત્યારે bhutiyo કહે છે કે હા, એ જ સાચી વાત છે અને એટલા માટે તો મેં સૌપ્રથમ રાજકુમાર સાથે મિત્રતા બાંધી છે અને મિત્રતા બાંધ્યા પછી સૌપ્રથમ મેં મહારાજનું દિલ જીતી લીધું અને એમને આ રિયાસત મેં જીતીને આપી. અને હે મુખી, આટલું રજવાડું જીતવામાં મને દિવસનો અડધો ભાગ પણ નહીં લાગે, પરંતુ મેં આટલા દિવસ એટલા માટે કાઢ્યા છે કે મહારાજને આ રજવાડાની કિંમત સમજાય અને હવે હું એમના ઉપર કાળો કહેર વર્તાવીશ, કારણ કે એમને પણ મારી સાથે આવું કર્યું છે. ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને મુખી કહે છે કે ભૂતિયા, તું મને સૌપ્રથમ એ જણાવ કે આ મહારાજે તારી સાથે કેવો અન્યાય કર્યો છે અને તને કેવી રીતે બરબાદ કર્યો છે અને કેવી રીતે તને મારી નાખ્યો છે, આ બધું હું જાણીશ ને તો જ હું માનીશ. ત્યારે bhutiyo કહે છે કે મુખી બાપા, મારી ઘટના છે ને એ ખૂબ જ દુઃખદાયી છે, એને તમે સાંભળશો ને તો તમે રડી પડશો, તમારા આંખમાંથી આંસુ નહીં રોકી શકો અને આ વાતને પૂરી જાણશો ને તો તમે પણ આ સુંદરપુરના મહારાજના દુશ્મન બની જશો. ત્યારે ભોલો કહે છે કે ભૂતિયા, એ જે હોય તે, પરંતુ અમને સચ્ચાઈની જાણ કરાવ, જેથી અમને ખબર પડે કે કોણ સાચા ધર્મના માર્ગ ઉપર ચાલી રહ્યું છે અને અમારે કયા સાચા માણસની સાથે રહેવું જોઈએ, એનો પક્ષ ચૂનવામાં અમને સંકોચ થઈ રહ્યો છે. ત્યારે bhutiyo કહે છે કે એમ વાત છે તો હું તમને કહું છું, સાંભળો મારી ઘટના. અને આજથી લગભગ ત્રીસ વર્ષ પહેલાંની આ વાત છે અને સુંદર મજાનું એક રજવાડું હતું અને એ રજવાડાનો રાજા હતો અને જેનું નામ છે. આમ કહીને bhutiyo તેની શરૂઆત કરી રહ્યો છે ત્યાં તો સુંદરપુરના મહારાજ ત્યાં આવે છે અને આવી અને ભૂતિયાના હોહરવા થઈ અને આ ગામના મુખી અને ભોલાની પાસે આવીને ઊભા રહી ગયા. ત્યારે ગામના મુખી પૂછે છે કે મહારાજ, આમ ઓચિંતા અહીંયા? ત્યારે મહારાજ કહે છે કે bhutiyo ક્યાં છે અને આજે સવારનો તે દેખાણો નથી. ત્યારે bhutiyo આ બાજુ મુખી અને ભોલાને તો દેખાઈ રહ્યો છે, પરંતુ આ સુંદરપુરના મહારાજને તે દેખાઈ નથી રહ્યો. અને જેવા તે પૂછે છે કે bhutiyo સવારનો ક્યાં છે, તે દેખાતો નથી, ત્યારે મુખી ભૂતિયાની સામું જુએ છે. ત્યારે bhutiyo પોતાના મોં આગળ આંગળી રાખીને કહે છે કે મુખી, ચૂપચાપ વાતને સાંભળો કે આ મહારાજ શું કહેવા માગે છે. અને પછી તો મહારાજ આ મુખીની પાસે આવીને કહે છે કે bhutiyo હાજર નથી અને મેં આ સમગ્ર ઘટનાની જાણ રાજકુમારને જણાવી દીધી છે અને રાજકુમાર અને ભૂતિયાની વચ્ચે મેં એક નાની એવી ચિંગારી નાખી દીધી છે અને તે હવે એક મોટું આગનું સ્વરૂપ ધારણ કરવામાં જરાય વિચાર નહીં કરે અને હવે રાજકુમાર અને bhutiyo બંને દુશ્મન બનશે. અને એટલું જ નહીં, પરંતુ હે મુખી બાબા, હવે મારો રાજકુમાર પોતે જ ભૂતિયાને આ રાજ્યમાંથી હાંકી કાઢશે. ત્યારે આ બાજુ bhutiyo આ બધી ઘટનાને સાંભળી રહ્યો છે. ત્યારે ભોલો કહે છે કે પણ મહારાજ, bhutiyo અને રાજકુમાર બંને જૂના મિત્રો છે અને તમને તો ખબર જ છે ને કે ભૂતિયાની મિત્રતા ખાતર રાજકુમાર કેટલીય વાર એનું રજવાડું પણ છોડીને ચાલ્યો ગયો હતો અને ફરીવાર ક્યાંક ઘટના એવી ના બની જાય. ત્યારે મહારાજ કહે છે કે આ વખતે એવું કાંઈ નહીં બને, એનું કારણ એ જ છે કે મેં માતા મહાકાળીએ જે ભવિષ્યવાણી કરી હતી ને એ બધી જ ઘટનાની જાણ રાજકુમારને કરી દીધી છે અને હવે રાજકુમાર પોતે જ ભૂતિયાને આ રજવાડામાંથી હાંકી કાઢશે. અને આમ મહારાજ વાતો કરવા લાગ્યા ત્યારે bhutiyo તેની કહાની કહેવાને બદલે ત્યાંથી ચાલી નીકળે છે અને તે ચાલતો ચાલતો પહોંચે છે રામુની પાસે.
અને રામુ આ સુંદરપુરના મુખ્ય દ્વાર ઉપર પહેરેદારી કરી રહ્યો છે અને ત્યાં પહોંચી અને bhutiyo કહે છે કે ભાઈ રામુ, શું કરી રહ્યો છે? ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, તે મને જે જવાબદારી સોંપી છે ને એ પૂરી નિષ્ઠાથી અહીંયા હું સ્વીકારી અને કામે લાગ્યો છું. ભૂતિયા, હું ગમે તે થાય પરંતુ જેની સાથે હું રહું છું તેની સાથે વફાદારીપૂર્વક જ રહું છું અને હવે હું આ સુંદરપુરના દુશ્મનને મારો દુશ્મન ગણીશ અને આ સુંદરપુર ઉપર ક્યારેય કોઈ આફત નહીં આવવા દઉં. ત્યારે bhutiyo હસવા લાગ્યો અને હસતા હસતા એટલું કહે છે કે રામુ, તને ખબર છે કે માતા મહાકાળીએ ભવિષ્યવાણી કરી હતી કે આ સુંદરપુર ઉપર થોડા જ દિવસોમાં ભારે સંકટ આવવાનું છે? ત્યારે રામુ કહે છે કે એ વાત આ સુંદરપુરનું નાનામાં નાનું બાળક પણ જાણે છે અને માતા મહાકાળી બોલ્યા હોય તો એ થવાનું જ છે, કારણ કે માતા મહાકાળીના બોલને ક્યારેય કોઈ મિથ્યા ના કરી શકે. ત્યારે bhutiyo એટલું કહે છે કે તો સાંભળ રામુ, આ સુંદરપુર ઉપર જે મહા આપત્તિ આવવાની છે ને અને જે દુશ્મન બની અને આ સુંદરપુર ઉપર કાળો કહેર વર્તાવાનો છે ને એ બીજું કોઈ નહીં પરંતુ આ bhutiyo જ છે. ત્યારે રામુ હસવા લાગ્યો ને કહે છે કે ભૂતિયા, તું મારી સામું હવે આવા નવા નાટક કરીશ નહીં. હું તને સારી રીતે ઓળખું છું કે રાજકુમાર અને તમારા બંનેના જીવ જુદા છે અને તે આ સુંદરપુર આ મહારાજ માટે જીત્યું છે અને એમને હસતા હસતા અર્પણ પણ કરી દીધું છે, તો પછી હવે તું આ સુંદરપુર ઉપર કાળો કહેર શા માટે વર્તાવશે? ત્યારે bhutiyo કહે છે કે રામુ, તને ખબર છે ને કે હું જે ધારું અને હું જે કહું તે થયા વગર રહેતું નથી અને હું તને કહી રહ્યો છું કે થોડા જ દિવસોમાં તું જોજે આ સુંદરપુર ઉપર bhutiyo દુશ્મન બનીને હાહાકાર મચાવી રહ્યો હશે. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, તું આવું કેમ કરવા માગે છે અને આ બધું તું શું બોલી રહ્યો છે, મને કાંઈ સમજાતું નથી. ત્યારે bhutiyo કહે છે કે રામુ, અત્યારે નહીં સમજાય, થોડા જ દિવસોમાં બધું સમજાઈ જશે. અને હવે તને એમ પણ કહેવા આવ્યો છું કે ગમે ત્યારે યુદ્ધ થાય ને ત્યારે મારા પક્ષમાં રહેજે, કારણ કે તું મારો ભાઈ છે. ત્યારે રામુ કહે છે કે ભૂતિયા, હવે તો હું કોણ છું ને કયા પક્ષમાં રહેવું અને કોના માટે લડવું ને કોને મારવાને કાંઈ સમજાતું નથી. જ્યારથી તારી સાથે મિત્રતા થઈ છે ને ત્યારથી હું મારા દોસ્તો અને મિત્રો બધાને ભૂલી ગયો છું. ત્યારે bhutiyo કહે છે કે અત્યારે હું પેલા ડાકુઓના કાફિલામાં જઈ રહ્યો છું અને થોડા જ સમયમાં પાછો આવીશ અને પછી તને સમગ્ર ઘટના કહીશ. આમ કહીને bhutiyo ત્યાંથી ચાલી નીકળે છે. અને મિત્રો, આમ bhutiyo કે જે મહારાજનો મિત્ર છે એમણે આખી રિયાસત જીતીને આપી છે, એમ છતાં પણ તે મહારાજનો દુશ્મન કેમ બનવા જઈ રહ્યો છે અને શું છે ભૂતિયાની ઘટના? તો મિત્રો, બન્યા રહો આપણી ચેનલ Raja Meladi સાથે અને નવા નવા ઇતિહાસોને જાણવા માટે આજે જ આપણી ચેનલ Raja Meldiને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.